નમસ્કાર ખેડૂત મિત્ર, હું પંકજ ભેસાણિયા સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ જેનું નામ છે ખેતીની દુનિયા. આજે આપણે વાત કરવાના છે કે એક ટાટા રાલિસ કંપનીનો જે Dodrio છે, જેનો મેં સિત્તેર દિવસે ઉપયોગ કરેલો હતો. તો ખરેખર આ પ્રોડક્ટ જો મને વહેલી મળી હોત તો મારે વહેલી વાપરવાની જરૂર હતી. જ્યારે મારું જીરું ચાલીસથી પિસ્તાલીસ દિવસનું હોત ને ત્યારે આપણે આ પ્રોડક્ટ અચૂક વાપરવી હતી, પણ મને આ પ્રોડક્ટની થોડીક લેટ ખબર પડી, વહેલી વાપરવાની જરૂર હતી. પણ ખેડૂત મિત્રો, મને જ્યારે મારા જીરું અંદર ક્યાંક ક્યાંક લીલા સુકારાનો પ્રશ્ન જોવા મળ્યો ત્યારે આ પ્રોડક્ટ મારા બાજુના ગામમાં એક આપણા ખેડૂત મિત્રે વાપરેલી અને એને સારું રિઝલ્ટ મળ્યું, એટલે ત્યાર પછી મેં પણ આ પ્રોડક્ટનો યુઝ કરેલો, જેનું મને ખૂબ સારું પરિણામ મળ્યું. ખેડૂત મિત્રો, જ્યારે આપણું જીરું ચાલીસથી પિસ્તાલીસ દિવસનું થાય ત્યારે લીલા સુકારા માટે અવશ્ય આ પ્રોડક્ટ વાપરવી જોઈએ મારા અનુભવ પ્રમાણે. ખેડૂત મિત્રો, જો તમારે આનું પરફેક્ટ રિઝલ્ટ જોતું હોય તો આ પ્રોડક્ટની સાથે બીજી કોઈ પણ પ્રોડક્ટ પણ મિક્સ કરવું નહીં, ઓનલી આ એક પ્રોડક્ટ જ વાપરવી. એનું કારણ છે કે આ પ્રોડક્ટની અંદર ત્રણ ટેકનિકલ આવે છે, ઓલરેડી ત્રણ ટેકનિકલ આ પ્રોડક્ટની અંદર છે જ, તો એની સાથે બીજું કંઈ ઉમેરવું નહીં. અને ન ઉમેરવાનું બીજું એક કારણ છે કે આ પ્રોડક્ટની અંદર એક વેલિડામાઇસિન આવે છે, અને જો બીજું તમે પ્રોડક્ટ ઉમેરો તો જે વેલિડામાઇસિનનું કામ છે એ ન થવા બરાબર થાય અને આ પ્રોડક્ટનું આપણને સો ટકા રિઝલ્ટ મળે નહીં. અને આ પ્રોડક્ટના ટેકનિકલની ખેડૂત મિત્રો આપણે વાત કરીએ, ખેડૂત મિત્રો આ પ્રોડક્ટમાં ટેકનિકલની વાત કરીએ તો થાઇફ્લુઝામાઇડ નવ ટકા, ડાયફેકોનાઝોલ છ ટકા અને વેલિડામાઇસિન ત્રણ ટકા, આ ત્રણ ટેકનિકલ આ પ્રોડક્ટની અંદર આવે છે. ખેડૂત મિત્રો, આ પ્રોડક્ટ મને લીલા સુકારામાં જે ઉપયોગી પ્રોડક્ટ એક જેનેટ છે એની જેવી મને આ પ્રોડક્ટ લાગી. જ્યારે તમારા પાકની અંદર લીલો સુકારો જોવા મળે ત્યારે તમારો પાક ત્રીસ દિવસથી ઉપર એટલે કે પિસ્તાલીસ દિવસની વચ્ચેનો પાક હોય ત્યારે જો આ પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં, ખેડૂત મિત્રો આ થઈ આ પ્રોડક્ટની વાત. અવશ્ય વપરાય એવી પ્રોડક્ટ છે, મેં વાપરી પૂરા માપથી અને એનું પરિણામ પણ મને ખૂબ સારું એવું મળ્યું. તો ખેડૂત મિત્રો, નવા વિડીયા સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન.